શું આ?
તો આપણા ઇલુજી ઠાકોર આવી ગયા છે ઘરે.
ખુલ્લો આવ્યો, ખુલ્લો અરે ખુલ્લો છોકરો આવ્યો રે બેટા.
અને જો આયા રોતર રોતર આખો દાડો રો કરે. અને આપણે એક વસ્તુ બતાવું તમને જોયા. ગાઈસ, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ બધાને. આજનો બ્લોગ આપણો ખાટલામાં ઊંઘ જતો હોય, કેમ કે ના સવારે સારું ભૂલી ગયો તો બનાવવાનું બ્લોગ, એટલે બનાવ્યો તો આખા દાડાનો, પણ હેલો ગાઈસ ગુડ મોર્નિંગ કહેવાનું રહી ગયું હતું. રાતે પડી ગયું, રાતે આપણે કીધું ગુડ મોર્નિંગ. તો ચાલો આપણો બ્લોગમાં આગળ વધીએ. આવી ગયા હતા તો પોણી ચડવા માટે જો હતા, હાલ પોણી ચડવાનું ચાલુ છે. હજુ તો સ્ટાર્ટિંગ કરી ને પતાવી દઈએ તો આખા દાડા પછી આપણે મળીએ. આપણે પતવાય તું પછી જઈએ આપણે નેચર બેસીએ થોડી વાર. જો આપણે પતવાયું તો આ બધું હવે જો થોડું જ બાકી આ સાઈડનું. જો ખાલી પોણી બોણી મારે ના આવ્યા હતા આટલે તો બે છીએ હાલ તો. જો ખાલી હાલ તો બે રહીએ, કશું કામ નતું. અને આપણા વિડીયોમાં કમેન્ટ આવી હતી, જોરદાર કમેન્ટ આવી હતી. બે કમેન્ટો આવી હતી, એક નહીં બે કમેન્ટ આવી હતી કે તમે વિડીયો તો બનાવો અને નોકરીએ જો, નોકરી ડાયરેક્ટ ઘેર જતા જો. તો હું એમને એમ કહું કે આપણે જે નોકરી છે ને, આપણે તમે બતાવજો આપણું ઘર કેટલા જોઈએ. આ આપણું ઘર છે, દેખાય તમને? આ દેખાય, આ કુલર પડી ઘર. અને આપણે સાઈડ ઉપર જ નોકરી કરીએ, આપણે બીજે ચોય નહીં કરતા, આપણે સાઈડ ઉપર જ નોકરી કરીએ એટલા માટે. અને આપણે એટલા માટે ઘરે જઈએ કેમ કે આપણે અડધા કલાકે અડધા કલાક કોમ હોય એટલે જઈએ આપણે ઘેર. બાકી નજીક જ છે, બાકી બીજું કોઈ નહીં કહેવાનું, આપણે ઘર નજીક છે. બાકી
શું આ?
તો આપણા ઇલુજી ઠાકોર આવી ગયા છે ઘરે.
ખુલ્લો આવ્યો, ખુલ્લો અરે ખુલ્લો છોકરો આવ્યો રે બેટા.
અને જો આયા રોતર રોતર આખો દાડો રો કરે. અને આપણે એક વસ્તુ બતાવું તમને જોયા, આપણું વોશિંગ સેન્ટર ખોલ્યું અમારે જોઈએ. તમારે બાઈક બાઈક ગાડી વાડી ધોડાવી હોય તો આવી જજો આપણે કુડાસનમાં, ધોઈ નાખીએ આપણે મહેશ ઠાકોરજી. જો ચાલુ જ છે, આવી જવાનું. ફક્ત ફક્ત 200 રૂપિયા, ફક્ત ફક્ત 200 રૂપિયા. કહી દે 200 રૂપિયા, કહી દે એકવાર. એ 200 રૂપિયા કહી દે, કે 200 રૂપિયા કહી દે. પછી જીસીબી વાળા જડ એ 200 કહી દે. હા, આપણો ભાઈ બનાવી રહ્યો, પૈસા પૈસા આલે બહાર. આમ ભાઈ કે છાશ લાવી તો છાશ લેવા જઈએ આપણે. હા, ને કરીએ ચાય બાય લઈ લીધી, પૈસા પૈસા જઈએ. હવે છાશ પીવાની ને ભાઈ આપણે નીકળી પડે લેવા માટે. તમે જો આપણો રાજનો બાઈક છે અને આપણો બ્લેક ઘોડો આ પડે, જો દેખાય આ બ્લેક ઘોડો અને આપણી બે ગાડીઓ. અત્યારે તો જઈએ છાશ લેવા માટે.
હવે પહોંચી ગયા વેસ્ટર્ન પાર્લર, લઈ લઈએ છે આપણે. લઈ લીધી, હવે જઈએ કલાક. તો આપણે પહોંચી ગયા એ ઘરે. ઘરે તો નહીં પણ કલાક. આ છાસ લે ભાઈ, તમે પેલા પાણી ના પીજો, છાસ પીવાનું ચાલુ કરો. બે શબ્દ કહી દો, બે શબ્દ કહી દો ભાઈ. તે ભાઈ બોલતા નહીં, ખબર નહીં હોય. તો ચા પીવા આવી ગયા, અત્યારે 3:30 થઈ ગયા. જો હવે ચા કાઢ્યો, પણ આપણે ચા એકલો જ પીએ, બિસ્કીટ બિસ્કીટ ખાતા નહીં. ખાઈએ પણ સવારના ટાઈમે જ ખાઈએ, બપોરે હોજે તો આપણા નહીં ભાવતી એવું. ચા બા પી લઈએ આપણે. એક નંબર ચા બનાવવા મમ્મી, બાકી મમ્મી રાતના ચા એટલે જોરદાર ચા. અમે દિલના શકૂન મળે છે, જોરદાર શકૂન મળે, એક નંબર શકૂન. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. અત્યારે જોઈએ વિડીયો બનાવવા, વિડીયો બનાવીએ, પછી નાખશું આપણે ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટાગ્રામની લિંક આપણે બાયોમાં હાલેલી, ઓકે? જઈએ આપણે. તો આપણે આટલા આવ્યા વિડીયો બનાવવા, તમે જો આટલા આવીએ આપણે વિડીયો બનાવવા, બનાવીએ તા વિડીયો. જો તમે કમ્પ્લીટ આટલા જ આવીએ, મજબૂત પેલી કાળા કલરની ગાડી દેખાય તમને, એટલા આવીએ આપણે. તો વિડીયો બનાવીએ, હવે બાઈક બાઈક ઊભી રાખીએ આપણે, ચાલુ કરીએ પછી. તો આપણો વડાપાવ ઈચ્છા હવે થઈ ગઈ ખાવાની, તો આપણો વડાપાવ લાવી દીધો. તમે જોયા, એક નંબર. તો આપણે ખાઈએ, હવે ચાલુ કરીએ. તમે આપણે એક બીજું વડાપાવ અહીંયા જ આવ્યા મેં જો, અને આપણે એક ખાઈએ, બે મંગાવ્યા હતા. ઝોમેટો બોય તરસે થઈ ગયો. તમે જો તરસે થયો તે પાણી બોટલ મંગાવી. તમે જો જોરદાર તરસે થયો. જો 10 રૂપિયા પાણી બોટલ ના લે અમારે. એક આ છે ને એક અમારે બીજો છે, મહેશ ઠાકોરે ઝોમેટો બોય બની ગયા. અને અમારા આ એટલે સબસ્ક્રાઈબ કરો કહી દે,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કહી દીધું હોય તો કરી દેજો. તો આજનો લોંગ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે.